હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છે નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે. તો અત્યારમાં હાલી રહ્યો છે સોશિયલ મીડિયામાં અનભક્તો અનભક્તો. તો આજ અનભક્તો ભેગા થઈ ગયા છે. તો તમને ખબર હશે અનભક્તો અનભક્તો એ કોણ કહે છે અને કોણ બાટી બોલાવે છે. તેનું નામ છે કૂતરી પટેલ.
એ કૂતરી નહીં, કીર્તિ પટેલ.
સોરી, કીર્તિ પટેલ. તો આજે અનભક્તો ભેગા થઈ ગયા છે એનો જવાબ દેવા માટે.
કેમ કે અમુક એવા અંધભક્ત આવી જશે,
આવી ગયા.
અનભક્ત આવી નહીં જાય, આવી ગયા. અનભક્ત ના આવી ગયા, આવી નહીં જાય હો, એમાં વાર ન લાગે, ગાય ગાય આવી જાય.
હા,
ભગવાન મારા ભગવાન, હે એવું કહેવા માટે. એટલે અંધભક્ત માટે કોમેન્ટ બંધ.
કેમ લાઈક ને ચાલુ પણ
શ્લોક આવે કે નહીં? હમ.
તો વાત આપણે ચાલુ કરીશું સુરતથી. હેતો ને બાલો,
એ તો ને બાલો, એ તો
બાલો.
બાલો આવી ગયા.
હા,
હાલો પછી
હેતો ને બાલો કોણ ખબર છે?
લા આ એ તો ના બાલો.
આ દે. હા,
હું પણ દર વખતે પૂછ પૂછ ચોટી ગઈ છું, હવે નહીં પૂછતી, બરાબર? હાલ આગળ.
સૌ પ્રથમ તો જો એવું નહીં વિચારતા કે કીર્તિ આજે કેમ જાગી.
કીર્તિ આજ કેમ જાગી? કીર્તિ આજ કેમ જાગી?
ખૂટી ગયા.
એ હું સમજુ છું ભલા માણા, ઈ ભલા ને બધા કે મને ખબર છે.
કીર્તિ છે ને સમયની રાહ જોતી હતી. 5 વર્ષ પહેલા આ ભંગારના ભાવે વેચાઈને, જે તમે જેને ભગવાન માનો છો ને એને હું ભંગાર માનું છું. ભંગાર. શું માનું છું? ભંગાર.
ભગવાન માનો છો ને, એટલે ભગવાન માનો છો એની ભગવાન જ છે અમારી માટે. તો તું કેવા વાળી કોણ હતી?
એને કીધું તો ખરા, અનભક્તો.
હું અનભક્તો, ઠેક સોરી હો, અનભક્તો અમારી માટે ભગવાન જ છે.
હમ.
મુજામાં
હરેક દીકરીઓ માટે જેની સાથે એને ખોટું કર્યું છે, ગદ્દારી કરી છે, એ બધી દીકરીઓ માટે એ ભંગાર છે. શું છે? ભંગાર. ભગવાન
હરેક દીકરી માટે તે કે સાંભળ્યું?
મેં નહીં.
મારું લે, આ ખોટું કર્યું જ ને.
હા,
200 પ્લસ મકાન બનાવ્યા, હરેક દીકરીનો ભાઈ બન્યો, હરેક માનો દીકરો બન્યો, હરેક ગરીબનો ભગવાન બન્યો. એ ખોટું જ કર્યું કહેવાય.
ઈ છે.
હે અરે ભાંડા મારી ની.
ખેતી કર્યું કર્યું.
ડોમરિયાને રાતોરાત બિચારા મેં કાઢી, આ બિચારાને કાઢી મૂક્યો. હે?
કાઢી મેક્યો. કઈ મારે હવે આ વિડીયો જોઈ લે હાલ. હો, જોઈ લે વિડીયો.
કે જીગલી અને ખજૂર બંને જુદા કેમ પડ્યા?
જીગલી અને ખજૂર પતિ અને પત્ની હતા. આજકાલ ઘણો એવો ટ્રેન્ડ ચાલે છે કે પતિ પત્ની ડાયવોર્સ કરી લે છે, તો અમે બી છૂટા પડી ગયા, છૂટાછેડા લઈ લીધા.
ઓકે, છૂટાછેડા પછી એક જુદો ટ્રેન્ડ છે કે મળે તો છે જ મિત્રોની જેમ પતિ પત્ની. તમે મળો છો?
હા, ઘણીવાર મળ્યા છીએ, મતલબ બટ બહુ રેર કેસમાં મળતા હોઈએ છીએ, કારણ કે બધા પોતપોતાની અલગ લાઈફમાં હોય છે.
ઓકે.
થઈ ગઈ શાંતિ? હાલ હવે આગળ વધ.
લીધા હોય અને ઈ 2000 રૂપિયામાં શૂટિંગ ઉતારી લીધું હોય અને એ વિડીયો યુટ્યુબ પર મૂકે, ફેસબુક પર મૂકે અને આ લોકોને 2000 માંથી લાખો રૂપિયાની કમાણી થાય. કેટલા?
એ લાખો રૂપિયાની કમાણી કરે. હા, એ તો મને ખબર છે, તને નથી ખબર? ઠેક, લાખો રૂપિયાની કમાણી કરે. આલી કમાય છે માની લીધું, પણ તું એ કમાશો ને, તું એ નાખે છો ને ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં ને યુટ્યુબમાં, તે શું કર્યું? તે હારા ક્યાંય ગરીબ માણસને ક્યાંય સંડાસ બાથરૂમે કરી દીધું? હે, તો કરીને બતાય, આજથી અમે તને ફોલો કરશું, તને સબસ્ક્રાઈબર કરશું, તને લાઈક કરશું. બાકી તું એમ કહેતી હો કે khajurbhai આ કરે ને તે કરે ને લોકડું કરે ને પૂછડું કરે, અમારી માટે ભગવાન છે, રાખવાના છે ને રહે છે તે. અમે એને આજે સપોર્ટ કરશું, કાલે કરશું ને કરવાના ઠેઠ ઉજી રહેશું. તો આજ માટે એટલું જ તે. બાકી જવાબ દેવા બેઠા હોય તો હાંજ પડી જાય છે, વિડીયો બને છે લાંબો. બાકી આ અમારું કામ છે નહીં, મારું કામ છે કોમેડી બનાવવાનું, બ્લોગ બનાવવાનું. બાકી આ કામ એટલે આમાં આવ્યા છે કે તે કીધા અનભક્તો, એટલે અમને દુઃખ લાગ્યું છે, એટલે અમે આ વિડીયો બનાવ્યો છે. અને તું એમ કીધે કે અનભક્તો અનભક્તો, આ અમે અનભક્તો સવી રહેવાના સેવી અને બનવાના સેવી. બાકી તને કઈ તકલીફ હોય તો તારું કામ કરી રાખ. અને મને એવું લાગે છે તારી પાસે પૈસા ખૂટી ગયા હોય એટલે તે નવું ગોત્યું. બાકી તું આવાને પકડ, આવા અમારા કામ કરતા હોય, સેવા કરતા હોય એને તું પકડી, મને ખબર છે એની સેવા તને ક્યાંય મળે એમ નથી. અને તને ખબર છે khajurbhai આ તને જો reply આપશે નહીં, અને reply આપશે તારે હોય ઝાટકીને આપશે. અને આજ માટે એટલું જ તે. અને જેટલા પણ હું તો એમ કહું છું ગુજરાતમાં જેટલા પણ અનભક્તો છે એ કોમેન્ટમાં khajurbhai નું નામ કોમેન્ટમાં લખતા જજો. અને હું તો એમ કહું છું કે બધા યુટ્યુબર, બધા ઇન્સ્ટાગ્રામ જે પણ વાપરે, ફેસબુક વાપરે, એ બધાય પણ એક એક વિડીયો બનાવો અને કીર્તિ પટેલને જવાબ આપો. અને હા, જે વિડીયો ન બનાવી શકતા હોય, જેની પાસે આઈડી ન હોય, જેની પાસે આ યુઝ ન કરતા હોય, એ લોકો આ વિડીયોને ઓછામાં ઓછો શેર કરો આખા ગુજરાતમાં, અને ખબર પડે કીર્તિ પટેલને કે આ ગુજરાતમાં અનભક્તો કેટલા છે અને અમે અનભક્તો રહેવું છે. તો અહીંયા આપણે વિડીયો કર્યું છે પૂરો. જેટલા પણ khajurbhai ને સપોર્ટ કરતા હોય એ khajurbhai નું કોમેન્ટમાં નામ લખતા જાજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાંથી આપને ખબર પડે કે આ ગુજરાતમાં નહીં પણ વિદેશમાં કે ગમે ત્યાં khajurbhai ને કેટલા ચાહવાવાળા છે અને કીર્તિ પટેલને ખબર પડે કે કેટલા khajurbhai ના ચાહકો છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.